પોતે જ્યાં ગણેશ સ્થાપનની બાજુમાં એમ કહેવાય પોતાના ભગવતી પોતાના 9 લાખ લોબડિયાળી જ્યાં પોતાના બાપની કુળદેવીના સ્થાપન કર્યા છે. અને ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, ભગવતીની હામું જે આજીજીની વિનંતી કરે કે હે માં, હે ભગવતી, જોજો હો માડી, અમારા પિતાજી અમારા ઘડિયા લગ્ન લીધા છે, પણ અહીંથી ચોરી મંડપની અંદર જાવ છું, એ કદાચ ઉતાવળમાં ને ઉતાવળમાં અમારા ભરથારનું મુખ જોવા માટે, અમારા સ્વામીનાથનું મુખ જોવા માટે થઈને માડી અરખમાં ને અરખમાં એકાદ ડગલું જો ઉતાવળમાં અવળું ભરાઈ જશે ને, તો આજ મારી નહીં પણ મારા બાપના પાઘડીના ચોગાને કલંક લાગશે. અને ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, ભગવતીની હામું આજીજીની વિનંતી કરે ને કહેવાય છે કે મંડપમાંથી ગૌર મહારાજના શબ્દ પડ્યા, કન્યા પધરાવો સાવધાન. અને જ્યાં એમ કહેવાય કે ગૌર મહારાજના શબ્દ પડ્યા ને જ્યાં એમ કહેવાય ગણેશ સ્થાપનની બાજુમાં દીકરી હોય, બેન હોય, પોતાની ભગવતીની હામું આજીજીની વિનંતી કરે છે. અને ગૌર મહારાજના શબ્દ સાંભળતાની સાથે જ કહેવાય છે કે એક સોળે શણગાર સજી, એક લાંબો એવો ઘૂંઘટ તાણી અને ધીમા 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 ડગલા ભરીને ચોરી મંડપની માલપા આવવું છે સાહેબ. પણ તેથી તો રાજા અજમલના આંગણે બેન સગુણાના લગ્ન લેવાના. આ બાજુથી મંડપમાંથી ગૌર મહારાજના શબ્દને માન આપી અને ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, તેથી કહેવાય છે કે ગૌર મહારાજના શબ્દને માન આપીને દીકરી જેથી ચોરી મંડપ તરફ ડગલા માંડે, પણ તેથી એ દીકરીએ ડગલા માંડ્યા હશે, પણ તેથી સાહેબીને કેવા ડગલા માંડ્યા હશે?
એવો નવરંગ ચુંદડી પગમાં, એ દાદરનો દણકા, એ દાદરનો દણકા, માંડવામાં
ઓઢી નવરંગ ચુંદડી પગમાં,
તેની દાદરનો જણકાર, તેની પાયલનો રણકાર, માંડવામાં આવો મલકતા મલકતા.
તેની ચુંદડી ઓઢી મોંઘા
તેની ચુંદડી રે ઓઢી સે મોંઘા મૂલની.
ઓય તેની માને દરનો, એ માને દરનો,
એરી ઊંચા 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 બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય. તારા હાહુમાં જોવો તો બેની બા, તમે માતા ભૂલી જાઓ, સસરા જોવો તો બેની પિતા ભૂલી જાઓ. ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય. મેં તો યોઢું રે પાને તર સુંદર શ્યામનો રે, એ મારા અંગે રે વરેણું એના નામનું રે.
ચોરીએ ચડવા રે આવી, પાનેતર ઓઢી રે આવી.
તો યોઢું રે પાને તર સુંદર શ્યામનો રે.
ઊંચા ઊંચા રે દાદા ગઢ રે ચડાવજો,
ગઢથી ઊંચા રે ગઢના કાંગરા રે. ગઢરે ચડીને મારા બેની બાએ જોયું, કેટલી આવે રે વરરાજ રે.
બેની બાએ જોયું મારા બેની બાએ જોયું.
કે વર રે જો બાનિયામાં બેટા સગુણા બે. દાદાએ હસીને બોલાવ્યા. હવે કે મરે દેની બાબારા દલડા દુબાણા કે મરે આ ક્યો માયા સુયાવ્યા. તમે કાળો દેવાના જોશો દાદાજી, કાળો તે કુટુંબાલ જાવશે રે. તમે ધોળો તે વારના જોશો દાદાજી.
ધોળો વર રાખવા હાટુ તો બૈરાયું માનતા રાખે, તને હું વાંધો?
ધોડાને નીતા નજરું લાગશે. તમે ઊંચો તે વારના જોશો દાદાજી, ઊંચો તે નીતને વાગશે. નીચો તે કાંઠે બે આવશે.
દાદાને દીકરીની વાત નથી કરતો, એ સમયની વાત કરું છું. અત્યારે તો તમે 10 વાર જોવો અને તમે હા પાડો પછી તમારા બાપાનું હાલે. પેલા તો દાદા વ્યવહાર જોવા જતા, દીકરીને ખબર નહોતી, પૂછતાય નહોતા, પણ ખબર પડે ને મારું વ્યવહાર જોવા જાય એટલે દીકરી દાદાને હાનમાં સમજાવતી, બહુ ઊંચો ન જોતા નકર રોજ નળિયા ફોડશે, બહુ નીચોય ન જોતા નકર માણા રોજ ઠેબે ચડાવે, કાળો ન જોતા મારે એને લઈને ફરવા ક્યાં જવું, ધોળો ન જોતા રોજ લીંબુ મરસા ક્યાંથી લાવવું. પણ દીકરી, એ દીકરી એના દાદાને હાનમાં સમજાવતી, દીકરી વર માગે પણ તેથી દીકરી કયો વર માગે?
કેડે પાતળિયો ને મુખે શ્યામાળિયો, પાતળિયો ને મુખે શ્યામાળિયો, જે મારી સૈયા રે વખાણ્યો રે. તમે એવો તહેવાર એક જોજો દાદાજી,
સામે એવું પાત્ર દેવો મળે, આવું હોય તો શું મળે?
જે મારી સૈયા રે વખાણ્યો રે દાદા, જે મારી સૈયા રે વખાણ્યો રે દાદા, જે મારી સૈયા રે વખાણ્યો રે દાદા, જે મારી સૈયા.
લાવો લાવો લાવો. કેડે પાતળિયો ને મુખે હામળિયો, ઈ પાછો એને નહીં એની સૈયરું એ વખાણ્યો. ઊભી છે ને જોડી, હે આમાં આમ કઈ ખરખી જોડી હોય ને હારી હોય તો મજા આવે. કઈક કઈક તો બાપ નામ જોડી જોવી જ એમ થાય ગોહો.
આપણે તો જાનમાં આદમી કોઈ દી જાતા ન હોય, જાવી તો શું હોય, રોહડા સુધીનો વ્યવહાર હોય. જેવો વરાજાને વરઘોડો ચડે, વરાજો જી એના ઓલા સામે વાળાના માંડવે પોગે ન પોગે, ઓખણા પોખણા ન થાય, ઈ પેલા તો આપણે થાળી ગોતતા હોય, એટલે આપણને બહુ ખબર ન હોય. હે, પણ ક્યારેક ક્યારેક હું આમ તો રોહડું ને બધું ભેગું હોય ને ત્યાં ક્યારેક બૈરા ગીત ગાય, બાપના બહુ મજા આવે. ઈ માંડવે પધારે, ઈ ઓખણા પોખણા થતા હોય અને આ બાજુ સાંડલા કરે ગોર મહારાજ, એમ કે સાંડલો કરો ને ઓખણા પોખણા કરો ને વાહે ઉભેલા બાયું પછી ગીત ગાય. કેવા ગીત ગાય તેથી? હા, અમુક અમુક ગીત બહુ મજા આવે. કેવું? સીતાને તો રણ એ રામ પધાર્યા, સીતાને તોરણ રામ પધાર્યા. મેં તો નહીં હોય તો મારી આ 40 વર્ષની ઉંમરમાં કેટલાય લગ્ન જોયા. એ બાયું ગીત ગાય પછી મેં કીધું લાઈને જોવા દે, કીધું આવા રામ ક્યાં છે? નજર કરીને આ બાજુ મને ક્યારેક થોડીક સીતા નજર આવી, બાકી આઈન પા હરામ જો કોદી રામ દેખાડો હોય તોય પણ વરના વખાણ તો વરની માં કરે ને, ભલે ગીત ગાય આપણને હું વાંધો. હે બોલો પ્રભુ, જય હો. સિહોરની બાજુમાં મારા બાપ રામપુરામાં બેઠેલી મારી ભૂરિયા વડવાળી મેલડી. સિહોરની બાજુમાં રામપુરા ગામ, અને આજની તારીખમાં જે વડલો છે ને દરેક ખરેખર આજની તારીખમાં ભૂરિયો વડ, એ ભૂરિયા વડવાળી મારી મેલડીના નામ ઉપર 101 રૂપિયો રામ ભરોસે આવે છે. ઓમ સમો વર્તો શુભ લગ્નમ સ્વસ્તિના ઇન્દ્રો વ્રત સ્વાહા. ઇન્દ્ર ઇન્દ્રાણીના સૌભાગ્યવતી ભવ, એ બ્રહ્મા બ્રહ્માણીના સૌભાગ્યવતી ભવ, વિષ્ણુ નમઃ, ગૌર ગૌરાણીના સૌભાગ્યવતી ભવ. તારા મમ્મી પપ્પા, તારા બા બાપુજી, તારા આડોશી પાડોશી, એના પણ તને સૌભાગ્યવતી. લો મોઢું મીઠું કરો બાપુ. ખાઓ ખાઓ ખાઓ.